ખેરગામના આછવણીમાં શ્રાવણના બીજા સોમવારે પ્રગટેશ્વર દાદાના રુદ્રાભિષેકમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહી ડાયરાનું રમઝટ માણી હતી. ખેરગામ તાલુકાના આછવણી પ્રગટેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણના બીજા સોમવારે પ્રગટેશ્વર દાદાનો રુદ્રાભિષેક ધર્માચાર્ય પ્રભુદાદા તેમજ રમાબા દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારમાં લઘુ રુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેના મુખ્ય યજમાન જીંકુભાઈ તથા ભારતીબેન પટેલે યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. બારડોલીના ભજનીક પૂનમબેન અને તેમની ટીમે ડાયરાનું ભારે રમઝટ બોલાવી હતી.
વર્ષોથી પુરાણોથી શ્રાવણ માસની ઉજવણી કરતા આવ્યા છે. અમે દર વર્ષે ઉજવણી કરીએ છીએ. તે મુજબ આજે દ્વિતીય શ્રાવણ માસનો સોમવાર છે. એ સોમવારે અમે સવારમાં લઘુરુદ્ર યજ્ઞ કર્યો. ત્યાર પછી બારડોલીથી પ્રજાપતિ પૂનમબેન અહીં ડાયરાના રૂપમાં ભજન કીર્તન કરવા માટે આવે છે અને અહીં દૂર દૂરથી, કાશીથી પણ આવ્યા છે, મહારાષ્ટ્રથી પણ આવ્યા છે. બધા ભક્તો લોકો અહીં આવીને દર્શન પૂજન કરે છે. એનું મહાત્મય એ લોકોને ખ્યાલ છે એટલા માટે આવે છે. અને અહીં નિયાત જાતનો ભેદ રાખવામાં આવતો નથી. જે કોઈ આવીને માન સન્માનથી લાવવામાં આવે છે. અને અહીં નિયમ એવો છે કે એક પિતા સબ પરિવાર વળી વિના માગે કામ કરવું એવો નિયમ છે ને તે મુજબ થશે. અહીં વિધવા વિધવા બહેનોને પણ અમે આયોજન કરેલા છે. વિધવા બહેનોને ઉનાઈ ઉનાઈની અંદર લઈ જવાના છે અને તેને અમે ફ્રીમાં લઈ જવાના અને ઉનાઈ માતાના દર્શન કરવાના, ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાનો અમારો હેતુ છે. તે સિવાય અહીં અમે છોડ પણ લાવ્યા છે. આજે સોમવારે છોડનું વિતરણ કરીને લોકોને લોકોને છોડ રોપાવીને એને ઉછેર કરવાની અમને સારી અમને વર્ષોથી આ કરતા હતા અને એના પુરાવા પણ અમારી પાસે છે. આ પદ્ધતિ સોમવારનું વ્રત કરવામાં આવે છે. ભગવાન શિવની જ પૂજા કરવામાં આવતી નથી, પણ જીવ જંતુ કીડી મકોડીને પણ પૂજા કરવામાં આવે છે અને એકતાનો પ્રયાસ છે. સમાજમાં એકતા રહેશે, સંબંધો રહેશે તો દેશનું કલ્યાણ થાય અને દેશનું કલ્યાણ થાય એ હિતમાં પણ અહીં કાર્યક્રમો થઈ જાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Jansakshi news, Khergam.